ગુજરાત સરકારે એક નવી શૈક્ષણિક પહેલ હેઠળ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં નો સ્કૂલ બેગ ડે એટલે કે બેગ વિના શાળા દિવસ અમલમાં મૂકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. 5મી જુલાઈ 2025થી દર શનિવારે ધોરણ 1થી 8 વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં હાજર રહેશે. રાજ્યના શિક્ષણ વિભાગે આ અંગે તાત્કાલિક અમલ કરવા માટે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને માર્ગદર્શિકા પણ મોકલી છે. શનિવારના દિવસે હવે શાળાઓમાં પાઠ્યપુસ્તકોથી અલગથી રચનાત્મક અને શારીરિક વિકાસને ઉજાગર કરતી પ્રવૃત્તિઓ હાથ ધરાશે, જેમાં ખાસ કરીને રમતગમત, ચિત્રકલાનું પ્રદર્શન, સંગીત તાલીમ, યોગાભ્યાસ, બાલસભા, વાર્તા કહાણી, વનસ્પતિ ઓળખાણ, આધુનિક જીવન કૌશલ્ય સહિતની પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક દબાણને ઘટાડવા અને તેમને એક આનંદદાયક શાળા અનુભવ પૂરો પાડવાનો છે. રાજ્ય સરકારનો દાવો છે કે આ અનોખી પહેલ બાળકોમાં સર્જનાત્મક અને આત્મવિશ્વાસ પણ વધારશે, સાથે સાથે શાળાની પ્રવૃત્તિઓમાં તેમની ભાગીદારી પણ વધારશે. આ પહેલના અમલ માટે રાજ્ય સરકારે નવી શિક્ષણ નીતિ 2020 અને એનસીએફના દિશા નિર્દેશને આધાર બનાવ્યા છે. આ નીતિ નિયમોમાં બાળકોના સર્વાંગી વિકાસ પર ભાર પણ મૂકવામાં આવ્યા છે, જેમાં મૌલિક વિચારો, માનસિક આરોગ્ય અને સામાજિક જ્ઞાનને મહત્વનું આપવામાં આવ્યું છે.